દોસ્તો, મારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો હવે મારે ઇલેક્ટ્રિક કામકાજ માટે જવાનું છે, તો હું જાઉં છું ઇલેક્ટ્રિક કામકાજ માટે. આપણે કામ આવી ગયા છે. આ બિલ્ડિંગમાં જવાનું જો ઇલેક્ટ્રિક કામકાજ માટે. અહીં જીમ બને જો, અને આપણા રિક્ષામાં એ સામાન અહીંયા જવાનું. અને આ છે સ્કાય સિટીની બધું આ બાજુ જો. અને અહીં કંઈક પ્રોગ્રામ લાગે છે ઓર્ચિડ સ્કાયનું. અહીંયા ઊભા છે આપણે. આ બાજુ સ્કાય સિટી જ હવે. કાલે હતા અહીંયા જ આપણે કામે આવી ગયા. જો જો, આ બિલ્ડિંગમાં આપણે આજ કામ કરવાનું છે. એ અહીંયા જીમ બને છે ને એમાં સગરમ મુનિ જો બધો સામાન નીકળે છે. અને આપણે અહીંયા થોડું કામ છે, કાલે અડધું મૂક્યું હતું ને એ આજ ઇલેક્ટ્રિક કામકાજ પૂર્ણ કરવાનું. જો સગરમ મુનિ સામાન ને બધું સીડીને બીડી નીકળે છે. તો ચાલો જઈએ ઇલેક્ટ્રિક કામકાજ માટે અહીંયા. આપણે કામકાજ પૂરું થઈ ગયું હવે. જો તોડફોડનું હતું, બે બાથરૂમનું કામકાજ કર્યું ઇલેક્ટ્રિકનું. અને જો સગરમ મુનિ છે ને આ સીડી બાંધે અને હવે રિક્ષા લઈને ઘરે જવાનું. આપણી સાયકલ એમને ઘરે પડી. અહીંયા જો આમાં આર્યન આવિષ્કારમાં આપણે કામ કર્યું. આર્યન આવિષ્કારમાં કાલે આપણે આમાં જ હતા. અહીંયા જીમ બને ને અહીંયા. અહીંયા અપોલો ફાર્મસી છે. આ ઓર્ચિડ સ્કાય. અને અહીંયા હમણાં મંડપ બાંધ્યો હતો, ડીજે બીજે હતું બધું. આમ ગયું ડીજે બધું મંડપની નીકાળી વારેલું હોય. અને આ સ્કાય સિટીનું આર્કેડ છે. આપણે અહીંયા ઊભા છે જો. અને આ રિક્ષા લઈને આપણે ઘરે જવાનું. આપણી સાયકલ એમના ઘરે પડી. સગરામ બનાવીને અહીંયા બાંધી દીધો ને સીડી, સીડી બાંધી દીધી. તો હવે આપણે જઈએ બોપલ. આપણે સી અત્યારે O7 club road ઉપર શેલા ઓર્ચિડ સ્કાય પાસે. આ આર્યન આવિષ્કારમાં, આર્યન આવિષ્કાર છે અહીંયા. અને આપણે જઈએ હવે ઘરે. તો ચાલો જઈએ આપણે હવે સાયકલ લઈ અને આપણે જમી અને પાછા ઇલેક્ટ્રિક કામકાજ ઉપર જવું. આપણે સાયકલ અહીંયા પડી છે અને આપણે જવાનું ઇસ્કોન ગ્રીનમાં. જો આપણે આમાં કામે હતા ગાલા મેગ્નેટમાં, અને હું જાઉં છું ઇસ્કોન ગ્રીન, કબીર એન્કલમની પાસે ભૂમમાં. ચાલો જાઉં ઇસ્કોન ગ્રીન પાસે. હવે આપણે અહીંયા ઊભા છીએ અને હવે જઈએ છીએ. કામકાજ પતી ગયું છે અને અહીંયા ઊભા છીએ જો કબીર પાસે, લિટલ વિંગ્સ BRTS પાસે. અહીંયા જો મારું તો ઇલેક્ટ્રિક છે અને નીચે ગાગડલાવાળા કાકા. અને હવે આપણે જઈએ, કામ પાંચ પતી ગયું છે ને હવે જઈએ ઘરે. જો આ બાજુ જવાનું આપણે, કામકાજ પતી ગયું. જો આ બાજુથી આપણે આવ્યા ઇસ્કોન ગ્રીનમાંથી કામ કરીને.
આપણે કબીર એન્કલેવની અંદર ઇસ્કોન ગ્રીન રહ્યું ને ત્યાં ગયા હતા. ઇલેક્ટ્રિકનું કામ હતું ને થોડું, એટલે આ બાજુ જો. અને હવે જવાનું ઘરે આપણે. અહીંયા આપણી સાયકલ પડી. અહીંયા આપણી સાયકલ પાર્ક કરેલી હતી. ગાડલાની દુકાન છે નીચે. મારું તો ઇલેક્ટ્રિક છે. અને હવે જઈએ આપણે ઘરે. જો, આ બધી સ્ટાફ બસો ને એ બધું આવી રહ્યું. તો ચાલો જઈએ ઘર તરફ. મારે જવાનું હવે ઘરે. ઇલેક્ટ્રિક કામકાજ પૂર્ણ થઈ ગયું ને હવે જઈએ આપણે ઘરે. દોસ્તો, ઇલેક્ટ્રિક કામકાજ પૂર્ણ કરી હું ઘરે પહોંચી ગયો છું. ફરી મળીએ મારા નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, રાધે રાધે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય દ્વારકાધીશ.